હાલો મિત્રો, તો તમારું સ્વાગત છે ફરીથી એક મારા ભાંગા જેવા વિડીયોમાં. તો કેમ છો બધે, મજામાં ને? તો આપણે પેલો એક પ્રિયંક આવ્યો, હવે આપણે આવશે. આજ પાર્ટી છે, તો આજ બટેટા ભૂંગળા બનાવવાના છે. તો આગળ વિડીયોમાં તમને કહેતો જાય, જેમ બને એમ તમે વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો ના જઈને મળવી તમને. હવે લાકડા રાતે ગોતવાના છે. આ બે તો એ ગયા ગામમાં, એટલે અંધારું થઈ ગયું છે. હવે લાકડા ગોતવા જાવી છે. જો અત્યારે કેટલું અંધારું છે અને આમાં લાકડા ગોતવા જાવી. જોવા, આ જો, આ જો, કંઈક બોલ તો ખરી.
હું બોલું ભાઈ, મારા લાકડા ગોતવા છે.
લે લે, કાલ તારી ઉપર પડે ને થઈ ગયો, ખબર છે ને? પાછો મરચું ખવડાવી દીધું, લાલ ચટક મરચું આને ખવડાવી દીધું.
હા મિત્રો, આપણે લાકડા ગોતવા હાલો આપણે.
હા, જલ્દી ગોતીને તમને મળું.
હાલો મિત્રો.
Bye bye. આપણે કોકની વાડીએથી છોડી લીધા છે કાંટા લાડ બધા, જો.
હા મિત્રો.
તારી જ વાડી છે, હું મિત્રો કરે.
એટલે ભાઈ મારી વાડે તમારે પાસે કાંટા નાખવા જોઈએ લીલા.
કાંઈ નાખવા નથી, આપણે કાંટા કાપી લીધા છે.
હી હી.
હાલો, ત્યાં જો, અહીં જરૂર એક લઈ લે, એક અહીંયા છે.
હા ભાઈ, કેમેરા આ બાજુ કર.
હવે જાવી આપણે, ના જઈને તમને મળો. અહીંયા કાંટા મળી ગયા છે થોડાક, તો ના જઈને તમને મળો. અમારી રેલગાડી હાલી ગઈ છે લાકડાની. જો, લાકડા કાપી લીધા છે લાડ બધા. જો, હાલ હાલ, કોઈ પાળી ન જાય એ પેલા હટકી અહીંથી. ભાગીએ ભાઈ, જલ્દી આવી. જો, હાલે નાખ તેલ. કયું છે તેલ?
સનફ્લાવર.
સનફ્લાવર તેલ નાખે છે. જો, હું શું કર્યું, હું શું કર?
ચંદ્રમુખીનું તેલ છે.
હા, ડોલી ચાય વાલા, ડોલી ચાય વાલા, ડોલી
ડોલી ચાય વાળી. એ હેઠે રાખ, ઢોળાઈ જાય તે ક્યાં ગોતવા નાખી દે.
નાખી દે બધું.
બધું નાખી દે, બધું નાખી દે.
બધું નહીં, થોડુંક રાખવાનું છે.
ભૂંગળા નો તળાય, તને ગાંડીને ખબર પડે કઈ? નાખી દે બધું, એ બધું બગડશે. એ
ઓય ઉડેડમાં હું કેવું ઝારો ને બધું લઈને બેઠો
તળવાનું ચાલુ કરવું છે હવે.
ભવા.
यही नहीं, अभी और सुनिए।
ભૂખ લાગી હવે.
देख इसको तेल बोलते हैं।
મેરે કો તો એસા ધક ધક હો રેલું કેતો કરી.
લીસી નાખજો પેલા. મેરે તો ઇધર ધક ધક હો રહા હે.
તો હાલો, તમને હવે ભૂંગળા તળીને પછી મળો.
અરે તળીએ હમણાં, કન્ટિન્યુ રહો બ્લોગમાં. હમણાં તો હું તળું ઈ ભૂંગળા કાઢું યાર.
એ લાઈટો બંધ કરો, લાઈટ બંધ કરી.
ગોંગડા ગોંગડા કરી નાખે, ગોંગડા.
મસડીઓ આવે પછી.
ભૂંગળા તળવાનું શરૂ થઈ ગયું છે ને ભૂંગળાનો પેલો ઘાણો કાઢે છે. જો, પેલો ઘાણો કાઢે.
નાખી દે.
કોણ છો તું?
હું મેહુલ છું.
મેહુલ કાઢે છે પેલા ભૂંગળાના ઘાણા. ઘાણા કેવાય, ભૂંગળા.
કાણ
જો, તેલ ઉડે છે હો.
પડા પડી.
જો,
એટલે ભાઈ તું તો નાખ.
ફૂલ બાકાજી કી. જો, હું આગળ નાખી દઉં. આવડા કાઢ લીધા, હવે નાખી દઉં. જો જો તો આવ્યો એ આ
તારા કરમ ફૂટલા છે તો ભૂંગળી ફૂટલું છે.
5 minutes later.
ખાવામાં જ બધા લઈ ગયા, કોઈ સામું ન જોતું કેમેરા ની. તો જો જો બધા ખાવા મળ્યા.
મેં એલા ભાઈ સાલું નથી કર્યું, હું તો હજી આમાં મિક્સ કરું છું બધું.